All India time. નમસ્કાર દર્શક મિત્રો, વાઘોડિયા તાલુકાના જરોદ પોલીસ સ્ટેશન ખાતે આગામી દિવસોમાં આવનાર ઈદના તહેવારને ધ્યાને લઈ શાંતિ સમિતિની બેઠક ડીવાયએસપી આકાશ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ. જરોદ પોલીસ સ્ટેશનના પીઆઈ બારોટ સાહેબની ઉપસ્થિતિમાં ઈદના તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે અંગેની સમજ શાંતિ સમિતિની બેઠકમાં હાજર હિન્દુ અને મુસ્લિમ આગેવાનોને ડીવાયએસપી આકાશ પટેલ અને પીઆઈ બારોટ સાહેબ દ્વારા સમજ અપાઈ હતી. આ બેઠકમાં ગામના અન્ય પડતર પ્રશ્નો અંગેની ચર્ચાઓ કરવામાં આવી. રિપોર્ટ કિશન રોહેડા, જરોદ.
તમે દસ વાગ્યા પછી બાર વાગે કે એક વાગે ડીજે વગાડો, કંટ્રોલમાં મેસેજ જાય, કાયદેસર કરવું જ પડે. એમાં કોઈની શરમ રખાય નહીં. બરાબર? નીકળ્યા છે અંદર ડીજેનો શબ્દ હોય તો પછી ડીજે જમા થાય, ડીજે સંચાલક વિરુદ્ધ ગુનો દાખલ થાય અને જેને ડીજે મંગાવ્યો એના વિરુદ્ધ ગુનો દાખલ થાય.
એ બરાબર છે.
એ ધ્યાન રાખવું, બરાબર?
ખેડા કરમસિયામાં, ટાઉનમાં, પછી કોટંબીમાં આવા છ બનાવ એવા બન્યા છે કે ડીજે આવે, ડીજે તો કરવાની પરમિશન લે નહીં, બરાબર?